જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપની આજની કહાની એક પારિવારિક કહાની છે અને નાના મોટા દરેક મહિલાઓ અને પુરુષોએ ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક કહાની બનવાની છે. તો મારી તમને વિનંતી છે કે થોડો સમય કાઢીને વિડીયોમાં અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર કરજો. તેમજ તમે આવી કેટલીક અવનવી કહાની સાંભળવા માગતા હોય અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનાર નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. આજે જ્યારે કિંજલે ઓફિસમાં પોતાનું ટિફિન ખોલ્યું તો બધા સહકર્મચારી તેના ટિફિન પર તૂટી પડ્યા. ધારા બોલી, કિંજલ, હું તો તારા ટિફિન ખોલવાની જ રાહ જોતી હોઉં છું. સાચે તારા સાસુના હાથોમાં તો જાદુ છે. શું ટેસ્ટી જમવાનું બનાવે છે તારા સાસુ યાર! જમવાનું જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે. ખરેખર તું ખૂબ જ નસીબદાર છો કિંજલ કે તને આવા સાસુ મળ્યા છે. આ સાંભળતા જ કિંજલનું મોઢું બગડ્યું. સાસુના વખાણ તેનાથી સહન ન થયા અને તેણે ધારાને કહ્યું, ધારા, મારા સાસુ આખો દિવસ ઘરમાં જ રહે છે એટલે બે સમયનું જમવાનું બનાવીને મને અને શાશ્વતને ખવડાવી દે છે. એમાં શું મોટું કામ કરે છે? અમે બંને પતિ પત્ની આખો દિવસ ઓફિસમાં ઢસરડા કરીએ છીએ ત્યારે અમારા ઘરમાં બે ટાઈમ ચૂલો સળગે છે અને આવામાં જો સાસુ બે જમઈ સમયનું જમવાનું બનાવી દે તો એમાં શું થઈ ગયું? તે તો તેની ફરજ છે. ધારાએ કહ્યું, કિંજલ, તને એવું લાગે છે કેમ કે તારો પનારો એવી સાસુથી નથી પડ્યો જે ઘરના કંઈ કામ નથી કરતા અને ઉપરથી વહુઓને સંભળાવે છે એ તો અલગ. અને કોઈક કોઈક તો એવા લોકો પણ છે જે બિચારા સવાર સવારમાં પોતે પોતાનું ટિફિન બનાવીને લઈને આવે છે, જેમ કે હું. અને ઉતાવળમાં રસોઈ બનાવવાના કારણે મને મારા જ હાથનું જમવાનું ઓફિસમાં આવીને જરાય પણ ભાવતું નથી, એટલે તો તારા ટિફિન ખોલવાની રાહ જોતી હોઉં છું.
અને કિંજલ, હું જ નહીં પણ આખી ઓફિસનો સ્ટાફ તારા સાસુએ બનાવેલા ટિફિનના ખૂબ જ વખાણ કરે છે. બધાને તેમના હાથનું જમવાનું ખૂબ જ પસંદ આવે છે. કાલે જ ઓફિસમાં કામ કરવાવાળો નીતિન પણ કહી રહ્યો હતો કે કિંજલના સાસુ જેવું જમવાનું બનાવે છે એવું ટિફિન બનાવવાવાળી કોઈ મહિલા મળી જાય તો મારું કામ સરળ થઈ જાય. આ રોજ રોજ અથાણું ને રોટલી ખાઈને કંટાળી ગયો છું. ધારાની આ વાતો સાંભળીને કિંજલને એક યુક્તિ સૂઝી. તેણે સાંજે ઓફિસેથી ઘરે આવીને તેના સાસુ સુધાબેનને કહ્યું, મમ્મી, ઓફિસમાં બધા તમારી બનાવેલી રસોઈના ખૂબ જ વખાણ કરે છે. તમે પહેલાં બધાય માટે રસોઈ બનાવતા હતા ને મમ્મી? કદાચ એટલે જ તમારા હાથ રસોઈ બનાવવામાં કુશળ છે. તમે એક કામ કેમ નથી કરતા? જો તમે બધા માટે ટિફિન બનાવવાનું કામ શરૂ કરી દો તો તમારો દિવસ પણ પસાર થઈ જશે અને તમારું નામ પણ ખૂબ જ થઈ જશે અને ઘરે બેઠા બે પૈસા પણ મળી જશે. સુધાબેન બોલ્યા, બેટા, મને કાંઈ વાંધો નથી. હું તો પહેલાં પણ બધા માટે રસોઈ બનાવતી જ હતી. હું કાલથી જ બધા માટે ટિફિન બનાવવાનું શરૂ કરી દઉં. હું પોતે પહેલાં કામકાજી મહિલા રહી ચૂકી છું, એટલે હું જાણું છું કે તારા જેવી વર્કિંગ વુમનને ઘર અને ઓફિસ બંનેના કામ સંભાળવામાં ઘણી મુશ્કેલી પડતી હશે. પહેલાં હું લોકોના ઘરે જઈને રસોઈ બનાવતી હતી અને હવે તેમના માટે આપણા ઘરેથી જમવાનું બનાવીને મોકલીશ. સુધાબેન સાંજે જ બીજા દિવસ માટે ટિફિન બનાવવા માટેની તૈયારીમાં લાગી ગયા અને કિંજલે કહ્યું, કિંજલ, થોડુંક શાકભાજી ઓનલાઈન ઓર્ડર કરી દે, જેથી હું રાત્રે જ શાકભાજી સુધારીને ફ્રીજમાં રાખી દઉં એટલે સવારે જલ્દીથી ટિફિન બની જાય. કિંજલે કહ્યું, હા મમ્મી, હમણાં જ કરી દઉં છું. સુધાબેન તેમના દીકરા શાશ્વત અને વહુ કિંજલમાં કંઈ પણ ફરક સમજતા ન હતા. તેમણે પોતાની વહુ કિંજલને પણ પોતાના દીકરા જેટલો જ પ્રેમ અને લાગણી આપી હતી. શાશ્વત લગભગ પાંચ વર્ષનો હશે જ્યારે તેના પિતાજી દિનેશભાઈનું અવસાન થઈ ગયું હતું. દિનેશભાઈના ગયા પછી બાદ સુધાબેન બિલકુલ નિરાધાર થઈ ગયા. પછી પોતાનું અને પોતાના દીકરાનું પેટ ભરવા માટે તેમણે લોકોના ઘરે જઈને રસોઈ બનાવવાનું કામ શરૂ કરી દીધું. દિવસો મહિના, મહિના વર્ષોમાં વીતતા ગયા અને શાશ્વત મોટો થઈને એક મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી પર લાગી ગયો.
ત્યારબાદ શાશ્વતે પોતાની મમ્મીનું બીજાના ઘરમાં જઈને રસોઈ બનાવવાનું કામ બંધ કરાવી દીધું. તેણે કહ્યું, મમ્મી, તમે ઘણું કામ કરી લીધું, હવે તમે આરામથી ઘરે બેસો. હવે હું કમાવા લાગ્યો છું એટલે તમારે કોઈ જરૂરત નથી બીજાના ઘરમાં જઈને રસોઈ બનાવવાની. એટલે સુધાબેને કામ બંધ કરીને ઘરે જ રહેવાનું શરૂ કરી દીધું. જોત જોતાં શાશ્વતના લગ્ન પણ થઈ ગયા. વહુ કિંજલ પણ નોકરી કરતી હતી એટલે સવાર અને સાંજ બંને સમયનું જમવાનું સુધાબેન જ બનાવતા હતા. સુધાબેને જ્યારે ટિફિન બનાવવાની હા પાડી એટલે કિંજલે ઓફિસના વોટ્સએપ ગ્રુપમાં આ વાત લખીને બધાને જાણ કરી કે કાલથી તેના સાસુ ઓફિસના સ્ટાફ માટે ટિફિન બનાવવા માટે તૈયાર છે, બસ સવારે પોતાનું ટિફિન અહીંથી લઈ જવું પડશે અને એક ટિફિનનો ચાર્જ એકસો વીસ રૂપિયા થશે, કેમ કે તે ટિફિનમાં દરરોજ કંઈક ને કંઈક વેરાયટી આવશે. કિંજલને ખબર હતી કે તેના સાસુ રસોઈ બનાવવામાં કોઈ રસોઈયાથી ઓછા નથી. દરરોજ કંઈક નવું બનાવી દેશે જેથી પૈસા પણ વધારે મળશે. ઓફિસમાં બધાને સુધાબેનના હાથનું બનાવેલું જમવાનું પસંદ હોવાના કારણે પાંચ મિનિટમાં પંદર છોકરાઓએ હા પાડી દીધી અને સવાર સવારમાં રસોઈની ઝંઝટથી બચવા માટે દસ યુવતીઓએ હા પાડી દીધી. બસ પછી શું હતું? કિંજલે સાસુમાને રાત્રે જ કહી દીધું કે કાલથી સવારમાં પચીસ લોકોનું જમવાનું તમારે બનાવવાનું છે. પહેલાં તો સુધાબેન વિચારમાં પડી ગયા કે પચીસ લોકોનું જમવાનું આ ઉંમરમાં શું તેઓ એકલા બનાવી શકશે? પછી બે મિનિટ વિચાર કરીને સુધાબેને પણ હા પાડી દીધી. બીજા દિવસે સવારે શાશ્વત ઓફિસ જતા પહેલાં રસોડામાં પોતાનું ટિફિન લેવા ગયો તો જોયું કે તેની મમ્મીએ આટલા બધા લોકો માટે ટિફિન તૈયાર કર્યું છે. આ જોઈને તેણે પૂછ્યું એટલે સુધાબેને બધી વાત તેને જણાવી. શાશ્વતે કહ્યું, મમ્મી, તમે તો જાણે છો કે મને તમારું બીજા લોકો માટે રસોઈ બનાવવું પસંદ નથી. હવે હું અને કિંજલ બંને તો કમાઈએ છીએ, તો પછી આ બધાની શું જરૂરત છે? સુધાબેને કહ્યું, બેટા, થોડાક મહિના કરીને જોઉં, જો મારાથી આ કામ નહીં થાય તો હું ના નહીં કરું, બસ. થોડી વારમાં બધા લોકો ઘરે આવીને ટિફિન લઈને ઓફિસ જવા નીકળી ગયા માટે નીકળી પડ્યા. શાશ્વત અને કિંજલ પણ પોતાની ગાડીમાં ઓફિસ જવા માટે નીકળતા હતા.
ત્યારે કિંજલે કહ્યું, શાશ્વત, આજે તમે બેસો, ગાડી મને ચલાવવા દો. ત્યારે શાશ્વતે કહ્યું, કિંજલ, આ ઉંમરમાં મમ્મી પાસે આ ટિફિન બનાવવાનું તને શું સૂઝ્યું? કદાચ તે નથી જોયું પણ મને ચોખ્ખું દેખાતું હતું કે સવારમાં તેમના ચહેરા પર થાક ચોખ્ખો દેખાઈ રહ્યો હતો. કિંજલે કહ્યું, શાશ્વત, બેઠા બેઠા મને રૂપિયા કમાવવાની તક મળી છે તો એમાં તમને શું વાંધો છે? આમ પણ મમ્મીને તો ટિફિન બનાવવાની આદત છે એટલે તો તેમણે પણ હા પાડી. જ્યારે તેમને કોઈ વાંધો નથી તો કરવા દો ને તેમને કામ. અને હા, તમે હવે તમે મમ્મીને કંઈ ભડકાવતા નહીં કે મમ્મી તમે આરામ કરો વગેરે વગેરે. શાશ્વત, રૂપિયા ગમે ત્યાંથી પણ આવે સારા જ લાગે છે. આમ પણ મમ્મી આખો દિવસ ઘરમાં એકલા જ રહે છે, ટિફિન બનાવશે તો તેમનો પણ સમય પસાર થઈ જશે. કિંજલનું પોતાની મા પાસે આ ટિફિન બનાવવાનું કામ શાશ્વતને ગમતું ન હતું. પણ કિંજલની જીદની સામે તે કંઈ બોલી ન શક્યો. એક દિવસના ત્રણ હજાર રૂપિયા મારા સ્ટાફવાળા ટિફિનના આપશે મને, મતલબ મહિનાના નેવું હજાર રૂપિયા. વાવ! મને એટલા રૂપિયા ટિફિનમાં મળશે જેટલો પગાર પણ નથી. શાશ્વતે કહ્યું, ટિફિન મમ્મી બનાવશે અને રૂપિયા તું રાખીશ? કિંજલે કહ્યું, હા, કેમકે મેં જ તો સ્ટાફને મારા ઘરેથી ટિફિન લેવા માટે તૈયાર કર્યો છે અને મારું ટિફિન ખાઈને જ તો બધા લોકો ટિફિન બંધાવવા તૈયાર થયા છે. હવે તમે અમારા સાસુ વહુની વચ્ચે ના પડશો તો સારું, સમજ્યા? કિંજલ ઓફિસમાં આવી ગઈ અને તે શાશ્વતને બાય કહીને જતી રહી. રસ્તામાં કાર ચલાવતી વખતે શાશ્વત પણ તે જ વિચારવા લાગ્યો કે કિંજલ બિલકુલ સાચું જ કહી રહી હતી. દિવસના ત્રણ હજાર મતલબ મહિનાના નેવું હજાર રૂપિયા ઓછા ના કહેવાય અને આમ પણ મમ્મીને તો ટિફિન બનાવવાનો શોખ હતો જ તો અત્યારે પણ તે કામ કરી લેશે તો એમાં ખોટું શું છે? અમને વધારે રૂપિયા મળશે તો ફાયદો પણ અમારો જ થશે ને? આમ પણ મારી અને કિંજલની સેલેરીથી તો ફક્ત ઘર જ ચાલી શકે છે, શોખ ક્યાં પૂરા થાય છે? પણ બીજી બાજુ પોતાની મમ્મીના ચહેરાની થકાવટ યાદ આવતા જ શાશ્વતનું મન ફરી પીગળી ગયું. કિંજલની ઓફિસમાં જ્યારે લંચ બ્રેક થયો, વધારે પડતા લોકોના ટિફિનમાં તેની સાસુના હાથોનો જ સ્વાદ હતો. ધારા બોલી, કિંજલ યાર, તે આટલા બધા લોકોના ટિફિનનો જુગાડ કરાવી દીધો. બે ચાર ઠીક હતા યાર, આટલા બધા લોકોનું જમવાનું બનાવવામાં તારા સાસુ થાકી નહીં જાય? કિંજલ બોલી, હવે થાકી જાય તો થાકી જાય, એમાં મારે શું? મને તો પૈસાથી મતલબ છે ધારા.
બસ એક વખત આ ટિફિનનું કામ જામી જાય તો હું મારા બધા જ શોખ પૂરા કરી શકીશ. હું બધું જ કામ મારા સાસુ પાસે મીઠું મીઠું બોલીને કરાવડાવું છું ધારા. પછી ભલે તે મારા કપડાં ધોવાના હોય, સંકેલવાના હોય કે પછી મારું મનપસંદ ખાવાનું બનાવવાનું હોય. ભોળા છે બિચારા, ત્યારે તો આ બધું કરી લે છે અને ભોળા માણસોનો ફાયદો કેવી રીતે ઉપાડાય એ હું સારી રીતે જાણું છું. એમ કહીને કિંજલ હસવા લાગી. અને ત્યાં બિચારા સુધાબેન આખું ઘરનું કામ નોકરાણીની જેમ કરતા હતા. દીકરો ને વહુ બંને ઓફિસ જાય તે પણ તે બંને પણ બિચારા થાકી જતા હશે એમ વિચારીને તે બંનેનું પણ બધું જ કામ હસી ખુશી કરી લેતા. દીકરા અને વહુ માટે તેના મનમાં ખૂબ જ પ્રેમ અને લાગણી હતા. કિંજલને રોજ ઓફિસ સ્ટાફના ઓફિસ સ્ટાફ ટિફિનના રૂપિયા આપી દેતા અને બધા કહેતા કે જમવાનું ખૂબ સરસ હોય છે. સવારે જ્યારે ઘરેથી બધા ટિફિન લઈ જતા ત્યારે કિંજલના સાસુને ધન્યવાદ દેતા અને તેમના બનાવેલા જમવાના ખૂબ જ વખાણ પણ કરતા. એક મહિના પછી જ્યારે શાશ્વત અને કિંજલે ટિફિનના આટલા બધા રૂપિયા જોયા તો બંને ખુશ થઈ ગયા. કિંજલે કહ્યું, જોયું શાશ્વત, આ બધું મારું જ દિમાગ હતું કે આજે આપણે આટલા બધા રૂપિયા એક સાથે કમાઈ લીધા. ભગવાન કરે આ કામ વર્ષો સુધી આમ જ ચાલતું રહે. શાશ્વતે કહ્યું, હા કિંજલ, દિમાગ તો તે બરાબર લગાડ્યું છે. વખાણ તો કરવા પડે તારા હો. કિંજલે કહ્યું, બસ મને એ જ બીક છે કે તમારી મમ્મી ક્યારેક મારી પાસેથી રૂપિયા માંગી ના લે. શાશ્વતે કહ્યું, મમ્મી તો બિચારી ભોળી છે. તું ચિંતા ન કર, હું કાલે જ આ રૂપિયા બેંકમાં જમા કરાવી દઉં છું. સુધાબેન બિચારા ક્યારેય પણ એમ પણ ના પૂછતા કે ટિફિનના કેટલા રૂપિયા આવે છે. રૂપિયા માગવા તો દૂરની વાત હતી. લગભગ બે મહિના વીતી ગયા. કિંજલ આજે પોતાની થોડીક બહેનપણીઓને ઘરે લઈ આવી હતી. સુધાબેને તેમનું આદરપૂર્વક સ્વાગત કર્યું અને તેમના માટે નાસ્તો લેવા અંદર જતા રહ્યા. કિંજલની બહેનપણી ધારા બોલી, વાહ કિંજલ, તારે તો જલસા છે. આવા ગાય જેવા સાસુ મળ્યા છે તને. અને બધી હસવા લાગી. કિંજલે કહ્યું, હા, હું ખૂબ જ નસીબદાર છું સાસુની બાબતમાં. તમે લોકો તો જાણો જ છો કે બધી જગ્યાએ સાસુ વહુને સંભળાવતી હોય છે, પણ મારા કેસમાં ઊંધું છે. અહીં હું મારી સાસુ પર ભારી પડું છું. જોયું ને, હું કેવી આરામથી બેઠી છું અને તે રસોડામાં નાસ્તો લેવા જતા રહ્યા. તેમની પાસેથી પોતાનું બધું જ કામ મીઠી છુરી બનીને કઢાવી લઉં છું અને તે બિચારા મને દીકરી સમજીને આખો દિવસ ઢસરડા કરતા રહે છે.
તારાએ કહ્યું, પણ હવે તો તારા સાસુ તારા કરતાં વધારે કમાવા લાગ્યા છે. કિંજલ, એ રૂપિયા તો તું એમને જ આપી દેતી હોઈશ ને? કિંજલ હસવા લાગી અને બોલી, અરે નહીં, બધું મારી પાસે જ છે. આને કહેવાય બંને મુઠ્ઠી ઘીમાં. આ ડોશી આટલા બધા રૂપિયાનું શું કરશે? એમને તો બસ ઘરનું કામ કરવાનું આવડે છે, એમને તો તે જ કરવા દો. તે રૂપિયા ઉપર તો મારો હક બને છે, કેમ કે રૂપિયા કમાવાનું દિમાગ તો મેં જ લગાવ્યું હતું ને. સુધાબેને વહુની બધી જ વાતો સાંભળી લીધી. આજે સુધાબેનને પોતાના કાનો પર વિશ્વાસ ન થયો. તેમણે કિંજલને દીકરીથી વધારે પ્રેમ અને લાગણી આપી, પણ બદલામાં તેઓ બસ એ આ ઘરની એક નોકરાણી બનીને રહી ગયા હતા. સુધાબેન જેવા જ બહાર આવ્યા, બધા ચૂપ થઈ ગયા. સુધાબેને નાસ્તો અને ચા ટેબલ પર રાખ્યા અને બોલ્યા, લેડીઝ, હું પોતે પહેલાં પણ આ રસોઈ બનાવવાનું કામ કરી ચૂકી છું, એટલે આજે ઘરે ટિફિન બનાવવાનું કામ કરું છું, પણ તેના રૂપિયા આજ સુધી મને કિંજલે આપ્યા નથી, જે હું ઈચ્છું છું કે હવે મને મળી જાય. કિંજલ કામથી થાકી જતી હશે એમ વિચારીને હું હંમેશા તેનું બધું જ કામ પણ હસી ખુશીથી કરી નાખું છું. હું દીકરા વહુના રૂપિયા ઉપર બિલકુલ આશ્રિત નથી. સુધાબેને કિંજલને કહ્યું, કિંજલ, કાલથી તારું ટિફિન તું પોતે બનાવી લેજે, પોતાના કપડાં પણ જાતે પ્રેસ કરીને સંકેલી લેજે અને હા, રવિવારે જો તને કંઈક નવીન ખાવાની ઈચ્છા થાય તો તે પણ તે જાતે બનાવી લેજે. આજે તે સાબિત કરી દીધું કે અમુક વહુઓ એવી હોય છે જેને તમે ગમે તેટલું સાચવો, પ્રેમ આપો, છતાં તે ક્યારેય પણ પોતાની નથી બનતી. કિંજલે કહ્યું, મમ્મી, મને માફ કરી દો, મારા કહેવાનો મતલબ એવો બિલકુલ નહોતો. કિંજલે વિચાર્યું, જેવી રીતે તે હંમેશા સુધાબેનને મીઠી મીઠી વાતોમાં ફસાવી લે છે, એવી જ રીતે આ વખતે પણ મમ્મી મમ્મી કરીને પટાવી લેશે. પણ તેનાથી વિપરીત આજે સુધાબેને કિંજલની પૂરી વાત પણ સાંભળી નહીં અને બોલ્યા, કિંજલ, તાળી એક હાથથી ના વાગે. પ્રેમ અને સન્માન મેળવવા માટે પહેલાં પ્રેમ અને સન્માન આપવા પણ પડે છે. મેં ક્યારેય પણ તારા અને શાશ્વતમાં ફરક નથી કર્યો, પણ આજે તે મને ફરક સમજાવી જ દીધો. મારી પીઠ પાછળ તું મારા વિશે આવા વિચાર રાખતી હોઈશ એ મેં સપનામાં પણ નહોતું વિચાર્યું. અને હા લેડીઝ, તમે લોકો તમારા સ્ટાફને કહી દેજો હવેથી ટિફિનના રૂપિયા મારા હાથમાં જ આપે, કેમ કે આટલી બધી મહેનત હું એકલી જ કરું છું. અને કિંજલ, મારી આજ સુધીની કમાણી મને કાલે કોઈ પણ હાલતમાં જોઈએ જ.
કિંજલ મમ્મી મમ્મી કહેતી રહી, પણ આજે સુધાબેનને તેના શબ્દો તીરની જેમ ચૂભતા હતા, જેની કોઈ દવા હતી નહીં. સુધાબેનને રૂમમાંથી બહાર નીકળી ગયા અને પોતાના રૂમમાં આવી ગયા અને પલંગ પર બેસીને ખૂબ રડવા લાગ્યા. તેમની અશ્રુધારા જ રડવા લાગ્યા, નિરંતર વહેતી હતી. આજે તેમને ખૂબ જ દુઃખ લાગ્યું હતું. પોતાના જ ઘરમાં તેમની વહુ તેમને એક નોકરાણી સિવાય કંઈ પણ સમજતી નહોતી. આ વાતે તેમને અંદરથી ભાંગી અને રાખી દીધા હતા. ત્યારે શાશ્વત પણ ઘરે પાછો આવ્યો અને મમ્મીના રૂમમાં ગયો અને જોયું તો તેના મમ્મી રડી રહ્યા હતા. શાશ્વત પોતાની મમ્મીને આવીને આવી રીતે રડતા જોઈ ચિંતામાં આવી ગયો અને મમ્મીને રોવાનું કારણ પૂછવા લાગ્યો, પણ સુધાબેને તેને કંઈ કહ્યું નહીં. એટલે શાશ્વત પોતાના રૂમમાં ગયો અને કિંજલને પૂછ્યું કે શું થયું, મમ્મી કેમ રડી રહ્યા છે? કેમ કે તેને ખબર હતી કે તેની મમ્મીની કેટલી હિંમતવાળી છે, તે જલ્દીથી રોતી નથી. આજે એવી શું વાત થઈ ગઈ કે મમ્મી આટલી બધી રડી રહી છે? કિંજલની બધી બહેનપણીઓ જતી રહી હતી. પહેલાં તો કિંજલ કંઈ પણ કહેવા માટે તૈયાર થઈ નહીં, પણ જ્યારે શાશ્વતે થોડા જ ગુસ્સામાં પૂછ્યું તો કિંજલને બધી વાત કહેવી પડી. શાશ્વતે બધી જ હકીકત જ્યારે ખબર પડી તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેણે કિંજલને જોરદાર બે તમાચા ખેંચીને માર્યા અને હિંમત તારી હિંમત કેમ થઈ મારી મમ્મી સાથે આ બધું કરવાની? ખબર પણ છે મારી માએ મારા માટે થઈને કેટલા કષ્ટ સહન કર્યા છે અને તું એના વિશે આવા હલકા વિચાર રાખે છે? અત્યારે ને અત્યારે આ ઘરમાંથી નીકળી જા. મારી મમ્મી તને આટલો પ્રેમ કરે છે, તને દીકરીથી પણ વિશેષ રાખે છે અને તું એમને ફક્ત નોકરાણી સમજે છે? કિંજલ શાશ્વતનું આ રૂપ જોઈને ખૂબ જ ગભરાઈ ગઈ હતી અને રડવા લાગી. અહીં શાશ્વતે કિંજલને થપ્પડ મારી એનો અવાજ સુધાબેનને પણ સંભળાયો, એટલે તેઓ ભાગીને શાશ્વતના રૂમમાં આવ્યા ને જોયું તો કિંજલ પલંગ પર પોતાના ગાલ પર હાથ રાખીને પડી હતી અને રોઈ રહી હતી. સુધાબેન જેવા તેમની પાસે ગયા કે કિંજલે સુધાબેનના પગ પકડી લીધા અને કહેવા લાગી, મમ્મી, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે. તમારા પ્રેમને મેં ક્યારેય સમજ્યો જ નહીં. મેં માની મમતાને પોતાના સ્વાર્થ માટે થઈને વાપરી.
હું તમને કાંઈ ના કહું છતાં પણ તમે લાગણીથી મને પોતાની દીકરી સમજીને મારા બધા જ કામ પ્રેમથી કરી દેતા હતા અને હું તમને. કિંજલ આનાથી વધારે આગળ કંઈ બોલી ન શકી અને જોર જોરથી હિબકા ભરી અને રડવા લાગી. સુધાબેને તેને ઊભી કરી અને ચૂપ કરાવી. તેના આંસુ લૂછ્યા અને બોલ્યા કે એક મા જ્યારે પારકા ઘરેથી આવેલી દીકરીને આટલો પ્રેમ આપે છે તો તે વહુની પણ ફરજ છે કે તે પણ બદલામાં તેમને માન સન્માન અને પ્રેમ આપે. ઘણી વખત લોકો પ્રામાણિક માણસો સાથે દિલથી નહીં પણ દિમાગથી કામ કઢાવે છે, પણ તેઓ ભૂલી જાય છે કે સારા અને સાચા માણસને જ્યારે ચોટ લાગે છે તો તે ઘાયલ સિંહ જેવા બની જાય છે. એટલે ક્યારે પણ કોઈને પણ પોતાના ફાયદા માટે વાપરવા જોઈએ નહીં. તે માણસની કિંમત સમજો જે તમારા માટે બધું જ નિસ્વાર્થ ભાવે કરે છે. મેં તને માફ કરી દીધી, પણ ક્યારેય પણ જીવનમાં કોઈને પણ પોતાની લાલચ માટે થઈને વાપરતી નહીં, કેમકે મોડા વહેલા બધાની સામે હકીકત આવી જ જાય છે અને તે સમયે માણસની બધી જ ચાલાકીઓ ત્યાંની ત્યાં રહી જાય છે અને બધાની નજરોમાં તેની આબરૂ ખતમ થઈ જાય છે અને માણસની આબરૂની આગળ કોઈ પણ વસ્તુનું કોઈ મૂલ્ય નથી. પૈ રૂપિયા પૈસા ધન દોલત જતી રહે તો ફરી વખત કમાઈ જ શકાય છે, પણ એક વખત જો માણસની આબરૂ જતી રહે તો તે પાછી નથી આવતી. બીજા દિવસે કિંજલ બેંકમાં જઈને બધા રૂપિયા ઉપાડી આવી અને સુધાબેનના હાથમાં આપી દીધા અને બોલી, મમ્મી, આ તમારી મહેનતના રૂપિયા છે, આના ઉપર બસ તમારો જ હક છે. સુધાબેન પોતાની કમાણી પોતાના હાથમાં જોઈને ખૂબ જ ખુશ થયા. તેમની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. તેઓ આ રૂપિયા શાશ્વતને દેવા માગતા હતા, પણ શાશ્વતે રૂપિયા લેવાથી મનાઈ કરી દીધી અને કહેવા લાગ્યો, મમ્મી, આ રૂપિયા તમારા છે, તમે જેમ ઈચ્છો તેમ આ રૂપિયા ખર્ચી શકો છો. એટલે સુધાબેને પોતાની વહુને પૂછ્યું કે કિંજલ, તારો પગાર કેટલો છે? એટલે કિંજલે કહ્યું, ચાલીસ હજાર રૂપિયા. એટલે સુધાબેને કહ્યું, હું તને પચાસ હજાર આપીશ, મારી કંપનીમાં કામ કરીશ, મારી મેનેજર બનીશ. આ સાંભળીને શાશ્વત અને કિંજલ બંને હેરાન રહી ગયા અને હસીને બોલ્યા, વાહ, શું વાત છે મમ્મી, તમે તો અમારા કરતાં પણ આગળ વિચારો છો. કિંજલે કહ્યું, ઠીક છે મેડમ, મને તમારી ઓફર સારી લાગી, હું તમારી કંપનીમાં કામ કરવા માટે તૈયાર છું. એટલે કિંજલના હાથમાં રૂપિયા આપીને સુધાબેન બોલ્યા, ઠીક છે મેનેજર, આ લ્યો આ રૂપિયા સંભાળીને રાખી દો અને મને જમવાનું બનાવવા માટે બે હેલ્પર જોઈએ.
તું આસપાસની ઓફિસમાં જઈને વધારે ક્લાયન્ટ ગોતીશ. કિંજલ અને શાશ્વત ફરી એક વખત સુધાબેનની વાતો સાંભળીને અચંબિત થઈ ગયા. મમ્મી, તમે તો કમાલ છો. આ કિંજલ પોતાની જાતને ખૂબ જ હોશિયાર અને દિમાગવાળી સમજવા સમજતી હતી. જા જા, મારી મમ્મી તારા કરતાં પણ વધારે દિમાગવાળી છે, જોયું? મારી માને નોકરાણી સમજતી હતી, હવે તું મારી મમ્મીની નોકરાણી છો. એમ કહીને શાશ્વત પોતાની મમ્મીને ગળે વળગી ગયો. કિંજલે ચીડાઈને કહ્યું, મમ્મી જુઓ, મેં પોતાની ભૂલ માની લીધી અને તમારી પાસે માફી પણ માગી લીધી, છતાં પણ આ મને સંભળાવી રહ્યા છે અને તમે મને પોતાનાથી દૂર કરી દીધી. આમને ગળે લગાડી લીધા અને હું. આટલું કહીને કિંજલ રિસાવાનું નાટક કરવા લાગી એટલે સુધાબેને કિંજલને પણ પોતાના ગળે લગાડી લીધી. બીજા દિવસથી કિંજલ બધું કામ સંભાળવા લાગી અને બે હેલ્પર પણ રાખી લીધા. સુધાબેન હવે પોતે કંઈ નથી કરતા, બધું જ કામ પોતાના હેલ્પર પાસે કરાવડાવે છે. કિંજલ બીજી ઓફિસોમાં જઈને વાત કરે છે એટલે ધીરે ધીરે વધારે ઓર્ડર મળવાના શરૂ થઈ ગયા. થોડા દિવસ પછી સુધાબેન પોતાની રસોઈ માટે થઈને પ્રખ્યાત થઈ ગયા. હવે તેમનું નામ બધા જાણતા હતા. સુધાબેને પોતાના દીકરાને નોકરી મૂકીને પોતાની સાથે જ કામ કરવા માટે કહ્યું. થોડા જ વર્ષોમાં જ સુધાબેન પાસે મોટું ઘર અને મોટી ગાડી આવી ગઈ. હવે તેમના પરિવારમાં ખુશીઓ ખુશી જ હતી. આ બધું પરિવારની એકતા અને પોતાનો અંગત સ્વાર્થ ત્યાગ કરવાના કારણે થયું. જો પરિવારમાં એકતા હોય તો દરેક મુશ્કેલીઓ આપણા બધા આપણે બધા સરળતાથી લડી શકીએ છીએ અને પરિવાર પણ પ્રગતિની નવી ઊંચાઈઓને પાર કરી લે છે. તો આજની આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ કેટલીક અવનવી કહાની સાંભળવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કહાનીને પૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.